B S nine જે છે તે વધારે હડદડ ગામના લોકોની સ્થિતિ જાણવાની કોશિશ કરી રહ્યું છે. અમે જે LIVE દ્રશ્યો જોયા છે એને અમે નથી ભૂલી શકતા, તો પછી હડદડ ગામની સ્થિતિ શું હશે? મહિલાઓ સાથે આપણે વાત કરી છે, મહિલાઓએ પોતાનું દુઃખ જે છે તે વ્યક્ત કર્યું છે. ઓન કેમેરા એમણે કહ્યું છે કે જે સ્થિતિ હતી તે ખૂબ ગંભીર હતી. એ લોકો હીરા ઘસવા ગયા હતા, એમને ખ્યાલ જ નહોતો કે ગામમાં શું થવાનું છે. ઓચિંતાનું આખા ગામનું ચિત્ર બદલાઈ જાય છે, પુરુષોની ધરપકડ કરવામાં આવે છે, ઉગ્ર રોષ નીકળે છે, પોલીસ તંત્ર ઉપર પણ પથ્થરમારો થાય છે. આ ઘટના એવી છે કે જેને ઉગ્ર જે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, લોકો ખૂબ એનાથી હેરાન થયા છે. ગામનું તંત્ર જે છે તે વેર વિખેર થઈ ગયું છે. વધારે એક માજી આપણી સાથે ઉપસ્થિત છે કે જે આ ચોકની એકદમ નજીક હતા અને બાજુમાં જ રહેતા હતા. ત્યારે આપણે એમને પૂછીએ કે માજી, આ કાલે જે ઘટના બની એના વિશે તમે શું કહેશો? શું તમારા ઘરેથી કોઈની ધરપકડ કરવામાં આવી છે? ઘરે ઘરે તમારા ઘરેથી કોઈને પકડી ગયા છે?
હા,
શું થયું તું કાલે ગામમાં? થયું શું હતું? તમે શું જોયું હતું?
હું નથી આયા ઘરે, ઘરે નથી, આદત નથી
તો તમારા ઘરમાંથી કોને પકડ, તમે ઘરે નતા પણ તમારા ઘરેથી કોઈને પકડી ગયા છે?
એટલે. હા,
હજુ કાકાને લઈ ગયા.
અજુને લઈ ગયા, વીણાને લઈ ગયા.
આ મોઢું રાખો, માયક માયકમાં બોલો.
દુકાન છે તો મારા છોકરા છોકરાને કે દુકાને બેઠા હતા એને લઈ ગયા. ઓલો ઘરે મોટો હતો એને લઈ ગયા. મારો હજુ ઓલા છોકરાના પેપર હોય ને, માસ્તરની નોકરી કરે છે, તે પેપર વાંચતો બેઠો બેઠો ત્યાં મને પાંચ વાગે દાડી મારે ચાર વાગે સાપ જોવે તો પેપર પડ્યા મેકીને કે લે હું મારી બાને સા કરીને એક ફેર દઈ આવું. એટલે તો એ સ્થાને તો પેલી જે ગેસ ઉપર પડે છે અને એમાં મને ખબર નથી ને દર પછાડી પોલીસ આવ્યા છે ને બધું પડી રહ્યું, લઈ વયા ગયા. લો.
તમારો દીકરો શિક્ષકની નોકરી કરે છે, પેપર ચેક કરતો હતો, એને લઈ ગયા.
હા હા, હજી ખાટલા ઉપર પેપર હોય પડ્યા. લો, અને મારી આટલું શાક મેં લેતા એને મારો પાંચ વાગે સાજ હોય એટલે એ સાદી તો પેલી ગેસ ઉપર પડે બળે છે. લ્યો.
ચાની તપેલી ગેસ ઉપર બળતી રહી ગઈ અને તમારા દીકરાને લઈ ગયા.
હા હા,
તો હવે હવે તમારી શું માંગ છે? તમારા દીકરાને પકડીને લઈ ગયા, કઈ જગ્યાએ લઈ ગયા તમને ખબર છે?
ના નથી ખબર બધા.
તો આ તમને અમારા માધ્યમથી ટીવી ઉપર જે લોકો જોઈ છે એને શું કહેશો તમારા દીકરાને છોડાવવા માટે કે શું શું કરશો હવે તમે?
હા,
જોડાવા હાટું કરવું પડશે.
સોડાવા હાટુ
ક્યાં છે અમને નથી ખબર કેવો.
એ ક્યાં છે એને લઈ જાય એ ખબર નથી.
હા,
એ ખબર હોય તો આપણે કોઈક મોટા હોય એને વાત કરીએ.
ક્યાં છે કોઈ જવાબ નથી દે.
કોને કહેવું આપણે?
કેટલા તમારા ઘરમાંથી કેટલા લોકોને લઈ ગયા?
પાંચ.
પાંચ પાંચ જણાને લઈ ગયા.
હા
ઘરમાં શાંતિથી હતા ને લઈ ગયા.
હા, કાંઈ ગુનો નહીં કરાય.
હા, ઘેરે બેઠા હતા ને લઈ ગયા, સહી કરાવી, સહી કરાવીને લઈ ગયા પાંચ જણાને. સહીની બાને હીરા ઘસવાઈ ગયા હતા, ડાયરેક્ટ આવ્યા હતા. ડાયરેક્ટ આવીને સીધો કમાને પાટુયું મારી, પાટુયું મારીને સીધા કે હાલો સહી કરવા જટિયા જાડી. મોટા માણસોને કોઈને લઈ ગયા નથી, પાંચ વ્યક્તિને લઈ ગયા છે. દાબ ધમકી છે, બીજું કાંઈ નથી એવું.
સહી સહી કરવાના બાને લઈ ગયા.
સહી કરવાના બાને લઈ ગયા. આ નાના નાના દીકરા છે, તમે જોઈ રહ્યો તમારી નજરે, હીરા મશીન આવીને ડાયરેક્ટ લઈને વહી ગયા છે સહી કરવાનું બાને. કમાર આડા હતા, પાટુયું મારી છે, નુકસાની કરી છે ગામમાં.
તમારે જમીન છે?
આમાં જમીન નથી, દાડી
તમે ખેતી ખેતી કરો છો?
ખેતી નથી, કાંઈ આમાં કાંઈ લેવા દેવા નથી. કપાના વેપારને આમાં કાંઈ નથી લેવા દેવા, કોઈ વસ્તુ નથી. આ તરત લઈ ગયા. આમાંના શું છે? આમ એમાં ઉભર્યા છે, આમાં વાડી નથી, કાંઈ નથી, એમાં દાડીયું કરવી છે. માસ્તર છે એ ચોપડી વાંચતા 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 સા દેવા આવ્યા ડોશીને. અમે ગઢમાં એમને દીકરાનો દીકરો છે, સાની તેપેલી એમનામ બધું રહી ગયું છે. બે ફોટા મારીને ગાડીમાં બેવાડી દીધા છે. ને પડખે દુકાન આવા છે ને, દુકાનમાં બંધ કરી ઘેરે ખાવા બેઠા, આવીને સીધે પાટું મારીને લઈને વહી ગયા. બે ભાઈઓને એને લઈ ગયા. એમ કુલ અમારા ઘરના પાંચ સો જણા લઈ ગયા છે.
જી, કાલે સભા થવાની હતી એ તમને ખબર હતી ગામમાં?
અમને કોઈ વસ્તુ અમને ખબર નથી, કોઈ વસ્તુ અમને ખબર નથી, કાંઈ જાણ ભેજું કાંઈ નથી. ડાયરેક્ટ જબા થઈ તોય અમને નથી ખબર. આ દેકારો થયો, ધુમાડો આવ્યો ને પછી ખબર પડી. આમ
હવે આ સભાને લઈને રાજુ કરપડા આ સભાને લઈને રાજુ કરપડાને લઈને તમારું શું કહેવું છે?
રાજુની વાત હાચી છે, રાજુ કરપડાની વાત હાચી છે. કરદા કર્યા છે એવા. હું કપાની ગાડીઓ ભરવા જાઉં છું, હું મજૂરી માણસ છું, હેરમાં કપા ખાલી કરવા જાઉં છું. એકા બીજી દલાલ હોય ઈશારામાં થાય, ભૂંડા બોલે, ગાયરું બોલે, એકા બીજી ખેડૂતના પૈસા કાપે હશે, એવા થાય. હા,
ગામમાં ગામના ખેડૂતોમાં કેવો માહોલ છે?
ગામના ખેડૂતનો માં બરોબર છે, બધું રાગે, કોઈ દી ખેડૂત કોઈ દી બોલે નહીં. અમારા હળદરની અંદર સુખ શાંતિ. આ પહેલી દાન આવો દાખલો થયો, આવું તોફાન થયું છે.
કેમેરામેન મિત પરમાર સાથે હું કાજલ સુવા, બીએસ નાઇન હડદડ.